સુરતમાં અનેક જગ્યાએ હોટલ અને સ્પામાં દેહ વેપાર ચાલી રહ્યું છે. તે સુરતના પુણા પોલીસ મથકની હદમાં હોટલ અને ગેસ્ટ હાઉસની આડમાં ચાલી રહેલા દેહ વ્યાપાર પર crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે દરોડા પાડ્યા હતા, જ્યાંથી છ લલનાઓને પોલીસે મુક્ત કરાવી દેહ વેપાર ચલાવનાર મહિલા અને ગ્રાહકોની ધરપકડ કરી હતી. સુરતમાં અનેક જગ્યાએથી સ્પા અને ઓયો હોટલની આડમાં દેહ વેપાર પોલીસે ઝડપી પાડ્યું છે. ત્યારે હવે ઓયો નહીં પરંતુ ઓયો હોટલમાં ચાલતા દેહ વેપાર પર surat પોલીસે દરોડા પાડ્યા હતા. વાત એમ છે કે surat crime બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે બાતમીના આધારે પુણા પોલીસ મથકની હદમાં આવેલા કુંભારિયા રોડ પર આઈમાતા ચોક પાસે અભિલાષા હાઉસમાં આવેલા જેનિથ ગેસ્ટ હાઉસ અને હોટલમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી દેહ વેપાર ચલાવનાર મહિલા સુરૈયા ઉર્ફે અસ્મા શેખ અને ગ્રાહકો સંજય કુમાર શર્મા, અલી હુસેન અંસારી તથા સમસુલ સબ્બીર અંસારીને ઝડપી પાડ્યા હતા. ત્યારે દેહ વેપાર પરથી પોલીસે છ લલનાઓને મુક્ત કરાવી હતી. તો દેહ વ્યાપાર ચલાવનાર સુરૈયા ઉર્ફે અસ્માનાનો પુત્ર નજયગીરી મેઘનાથી અને હોટલ માલિક ગૌરાંગ કિશોર દેસાઈ ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, G ten news.